તારક મહેતાના ઉલ્ટા ચશ્માના હાસ્ય કલાકાર બકો એટલે કે કાંતિભાઈ જોશી વિધિવત પ્રાચીન ભૂદેવો સાથે જનોઈ બદલી હતી. કાંતિભાઈ જોશી શું કહે છે, ચાલો એના મોઢેથી જ આપણે સાંભળીએ.
સાહેબ, હું કાંતિ જોશી એટલે જગદીશ બ્રાહ્મણ છું અને આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય અને બધા ભૂદેવો સાથે મને પહેલી વાત કે જનોઈ બદલાવાનો મોકો મળ્યો દીપકભાઈથી લઈને બધા બ્રાહ્મણો સાથે. અને બીજું, આજે પ્રાચીનો પીપળો, હું તો જન્મો એની પહેલાંથી અમે સાંભળેલું છે કે આ પ્રાચીના પીપળે આપણા પિતૃદેવને જો મોક્ષ દેવો હોય, ખાલી એક લોટો પાણી ચડાવો તો એ એનો મોક્ષ મળી જાય. અને ખાસ કરીને મારા ફેમિલીને, મારા તારક મહેતાની ટીમને, આ બધા ભૂદેવોને સાથે હું જે આયા મને લાભ મળ્યો શ્રાવણ મહિનામાં, એ બી આપણા મીડિયા થકી કહેવા માગું છું કે તમારા થકી અમને એટલું જાહેરમાં વાત કરવાનો મોકો મળે એ બદલ તમારા મીડિયાનો બી આભાર છું. અને ખાસ કરીને તારક મહેતાની ટીમને યાદ કરું છું. આખી દુનિયા અમારું સોળ વર્ષથી સાડા ચાર હજાર એપિસોડ જોવે છે, એ બદલ આખી દુનિયાનો બી હું આભાર માનું. અરે ભાઈ, આ તો એક જ વસ્તુ, ઓલું ત્રણ વસ્તુ ભેગી થઈ, શ્રાવણ મહિનો, રક્ષાબંધન અને પ્રાચીનો પીપળો. તો હું મારા પોતાને ધન્યવાદ અનુભવીશ કે મને આ બ્રાહ્મણો સાથે પ્રાચીના પીપળે પાણી અને મોક્ષનો મોકો મળ્યો અને આ લોકો સાથે મને જનોઈ પહેરવાનો મોકો મળ્યો. તો આનીથી કોઈ ધન્ય જીવન બહુ મોટું હોતું જ નથી સાહેબ.